હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહી છું દાણા અને ભરેલા રવૈયાનું શાક. તેના માટે આપણે સૌથી પહેલાં રવૈયા ભરવાનો મસાલો તૈયાર કરીશું. લસણ, મરચાં, આદુ આ બધું ક્રશ કરીને રેડી રાખ્યું હતું મેં, તે લઉં છું. એક ચમચી જેવું લાલ મરચું, એક ચમચી જેવું ધાણા જીરું, થોડીક એવી હળદર લઈશું, ગરમ મસાલો એક ચમચી, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેવું તેલ એડ કરીએ. મસાલો મિક્સ કરી લઈએ. મેં રવૈયાને આ રીતે ઊભા આડા કટ કરી નાખ્યા હતા, તેના અંદર ભરી દઈશું આપણે. બધા જ રવૈયા આ રીતે આપણે લઈ લઈશું. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. રવૈયા ભરી નાખ્યા છે. એક થોડુંક એક ચમચી જેવો મસાલો વધ્યો છે. હવે તેલ મૂકીએ. તેલ મૂક્યું છે. રાઈ એડ કરું. રાઈ ફૂટે જીરું એડ કરવાનું, હિંગ એડ કરો, વાંધો નહીં. એક ચોપ કરેલી ડુંગળી એડ કરું છું. મિક્સ કરી દઈશું. થોડોક એવો મસાલો આમાં પણ કરીશું આપણે. હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, થોડુંક એવું મરચું, મીઠું લાસ્ટમાં એડ કરીશું. મિક્સ કરી દઈએ. ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળીશું. થઈ ગઈ છે. ટામેટું એડ કરું. ચોપ કરીને તૈયાર જ રાખ્યું હતું મેં. મિક્સ કરી દઈએ. રવૈયા ભરતા જે મસાલો વધ્યો હતો તે પણ એડ કરી દઈએ. સરસ એવું તેલ છૂટું પડશે અને સાથે સુગંધ પણ આવશે. ગેસની ફ્લેમ હાઈ કરું છું.
ભરેલા રવૈયા હતા તે પણ એડ કરી દઈએ. અત્યારે પાણી નહીં નાખવાનું, મિક્સ કરી દઉં છું. બે ત્રણ મિનિટ જ આપણે તેને સીજવા દઈશું ગ્રેવીની અંદર જ રવૈયાને. ગેસની ફ્લેમ હાઈ કરું છું. થોડુંક એવું પાણી એડ કરીએ આપણે. તમે આ શાક કુકરમાં પણ બનાવી શકો છો. બે ત્રણ મિનિટ થઈ ગયું છે, ઉકળવા લાગ્યું છે, ત્યારે બીજી પણ ડુંગળી એક કટ કરીને રાખી છે તે એડ કરી દઈએ. મેં અઢીસો ગ્રામ દાણા લીધા હતા, તેને મેં મીઠાના પાણીમાં બે કુકરમાં સીટી વગાડીને લીધેલા છે, તે એડ કરી લો. સરસ એવું મિક્સ કરી દઈએ. હવે તેને પંદરથી વીસ મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. એક વખત ચેક કરી લઈએ ફ્રેન્ડ્સ. સરસ શાક આપણું ઉકળે છે. હું તેના અંદર અત્યારે થોડી મેથી એડ કરું છું, જે ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તમે નાખો, નહીં તો કોઈ વાંધો નથી. ફરી થોડું મિક્સ કરી દઈએ. તમે અત્યારે તમે આ શાક ટેસ્ટ કરીને તમારા જે રીતે મસાલો તમને જોઈએ તીખો તમે કરી શકો છો. તેને આપણે હજી પણ સીજવા દઈશું. તૈયાર છે આપણું શાક ફ્રેન્ડ્સ. અમે તો આવું લચક પડતું જ ખાઈએ છીએ અને સાથે ગરમ ગરમ રોટલા પણ ખાઈએ છીએ. તમે આ શાક શામાં ખાવાનું પસંદ કરશો તે મારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.